વલસાડમાં બદલી કેમ્પમાં શિક્ષકોએ હોબાળો મચાવ્યો વલસાડ બીઆરસી ભવન ખાતે આયોજિત જિલ્લા ફેરબદલી કેમ્પમાં હાજર રહેલા શિક્ષકોએ હોબાળો મચાવી બદલી ની પ્રક્રિયા નો ઉગ્ર વિરોધ નોંધાવ્યો

કેટલાક નેગેટિવ વિચારધારાના લોકો અલગતા વિચાર અલગતાવાદી વિચારધારાના લોકો આ બિલ પ્રદેશની વાત કરે છે કે જે બિલકુલ વાહત વાતો છે બોઢદ તાલુકા સેવા સદનમાં કેવાયસીના કેવાયસી ના લોકો પરેશાન બોટાદ તાલુકા સેવા સદન માં કેવાયસી ના ધાંધિયા લોકો પરેશાન થઈ રહ્યા છે દરરોજ બોટાદ તાલુકા સેવા સદન ખાતે રેશન કાર્ડ માં કેવાયસી માટે સવાર થી લોકો ભીડ જામે છે અને લાઈનો જોવા મળે છે છેલ્લા કેટલાક દિવસો થી લોકો કેવાયસી માટે ધક્કા ખાઈ રહ્યા છે પરંતુ કેવાયસી થતું ન હોવાથી ગામડે થી આવતા લોકો ને ધરમ ના ધક્કા થઈ રહ્યા છે સરકાર દ્વારા રેશન કાર્ડ સાથે કેવાયસી અપડેટ કરાવવા ફરજિયાત કરેલું છે અને ત્રીસ નવેમ્બર છેલ્લી તારીખ છે જેથી લોકો દૂર દૂર થી ઠંડી માં ઠરતા ઠરતા બોટાદ તાલુકા સેવા સદન ખાતે પહોંચે છે પરંતુ અહીં તંત્ર ના ઢીલી કામગીરી ના કારણે લોકોને લીલા મોઢે પરત ફરવાની નોબત આવી છે આધાર કાર્ડ અપડેટ અને રેશન કાર્ડ કેવાયસી માટે લાઈનમાં ઉભા રહી લોકો કંટાળી ગયા છે બોટાદ તાલુકા સેવા સદન ખાતે અરજદારો મહિલાઓ બાળકો સહિત સિનિયર સિટીઝન કતારમાં રહી થાકી ગયા છે અરજદારોનો આક્ષેપ છે કે અહીં કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવી નથી અધિકારીઓ સમયસર આવતા નથી જોકે મામલતદાર તમામ આરોપો ફગાવ્યા અને કહ્યું કે ટોકન આપી વ્યવસ્થા કરવાની કામગીરી કરવા છતાં લોકો ટોકન મુજબ કામગીરીમાં જોડાતા નથી ઉનામાં અભાવે ન ખરીદી અટકી ગઈ છે હાલ ખેડૂતો પોતાનો તૈયાર થયેલો પાક ફટાફટ વેચીને રૂપિયા હાથ વગા કરી રહ્યા છે ત્યારે ઉના ગીર સોમનાથના ખેડૂતોના માથે નવી આફત આવી પડી છે

બારદાન નહી આવે તો ખરીદી અટકાવી રાજકોટ જિલ્લાના અનેક તાલુકામાં ટીકાના ભાવે મગફળી છેલ્લા એક સપ્તાહ થી થઈ ચુકી છે મોટી ખોટ જોવા મળી રહી છે ખુદ કેબિનેટ મંત્રીના મત વિસ્તાર એવા જસદણમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂઆત ન થઈ હોવાનું જાણવા મળ્યું ત્યારે જસદણ તાલુકા સેવા સદન ખાતે કોંગ્રેસ પક્ષના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ દ્વારા ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ દ્વારા ધરણા પ્રદર્શન યોજીને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો એક તરફથી સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રતિ વીસ કિલો દીઠ તેરસો છપ્પન રૂપિયાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે પરંતુ જસદણ વિસ્તારમાં હજુ સુધી ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત ન કરતા ખેડૂતો નીચા ભાવે પોતાની મગફળી વેચવા માટે મજબૂર બન્યા છે ઓપન માર્કેટમાં પોતાની મગફળી વેચનાર ખેડૂતને આઠસો પચાસથી બારસો રૂપિયા જ મળી રહ્યા છે ત્યારે પ્રાંત અધિકારીને પણ ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂઆત કરવા બાબતે રજૂઆત કરવામાં આવી રાજકોટમાં મગફળી સરકાર દ્વારા ઊંચા ભાવે મગફળીની ખરીદી કરવામાં આવતા ખેડૂતોને સરકાર નો ટેકો ખરેખર સાબિત થઈ રહ્યો છે સૌરાષ્ટ્રમાં આ વખતે મગફળીનું બમ્પર ઉત્પાદન થયું છે હાલ ટેકાના ભાવ ઊંચા મળતા ખેડૂતો મોટી સંખ્યામાં પોતાના માલ લઈને યાર્ડ ખાતે પહોંચી રહ્યા છે પૈસા

મહેસાણાના લાંગણજ ગામના સત્યાવીસ લોકો પણ ખ્યાતિ હોસ્પિટલના ભોગ બન્યા ઢીચણ અને ડાયાબિટીસનું ચેકઅપ કરાવવા ગયેલાની એન્જીઓ પ્લાસ્ટિક અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના પૈસાના પૂજારીઓએ એક બે લોકો નહીં પરંતુ હજારો લોકો સાથે દગો કર્યાનો ધડાકો થયો ખ્યાતિના કાંડ એક બાદ એક સામે આવી રહ્યા છે પૈસા પડાવવા લોકોને મોતને ઘાટ ઉતારનાર હત્યારા ડોક્ટરોએ મહેસાણાના લાંગણજ ગામના લોકોને પણ નથી છોડ્યા પૈસા માટે ખોટી સર્જરી કરવા માટે ચર્ચામાં આવેલી ખ્યાતિ હોસ્પિટલના વધુ કેટલાક કાંડ બહાર આવ્યા છે કડીના બોરીસણા ગામના રહીશો સાથે બનેલા બનાવ બાદ હવે લાંગણજ ગામના પીડિતો સામે આવ્યા છે આ ગામના પીડિતોની વ્યથા સાંભળી તમારા પગ નીચેથી જમીન સરકી જશે પીડિતોના મતે રીતસર શિકાર બનાવાયા અને દિલ ખોલી દીધા આ ગામના સત્યાવીસ લોકો ખ્યાતિ હોસ્પિટલના ટીચણ અને ડાયાબિટીસનું ચેકઅપ કરાવવા ગયા હતા આ લોકોને દિલની કોઈ બીમારી ન હતી છતાં યમદૂત જેવા આ ડોક્ટરોએ લોકોની એન્જિયોપ્લાસ્ટી કરી નાખી એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં લાંગણમાં કેમ્પ યુજી મેડિકલ માફિયાઓએ સત્યાવીસ લોકોની શિકાર બનાવ્યા લોકોના કહેવા મુજબ ખ્યાતિ હોસ્પિટલ તરફથી બસમાં ગામમાંથી લઈ જવાયા ટીચન ડાયાબિટીસના રોગના ચેકઅપની વાત કરી હતી હોસ્પિટલમાં પહેલાં આયુષ્માન કાર્ડ આધાર કાર્ડ લઈ લીધા પછી દિલમાં બ્લોકેજના નામે ડરાવી દીધા એન્જીઓપ્લાસ્ટી માટે દબાણ કરાયું લોકોએ ના પાડતા પીડિતોને ઘરે જવા માટેની વ્યવસ્થા પણ ન કરી આપી ઘરે પરત આવ્યા બાદ પણ પીડિતોને ફોન આવતા રહ્યા તાત્કાલિક ઓપરેશન કરાવી દેવાનું દબાણ કરાતું હતું

બાદ મહાનગરપાલિકાની ટીમ શહેરના તમામ બ્રિજ પર નોઇઝ બેરિયર લગાવવાની કામગીરી કામગીરી કરશે આ માટે બ્યાસી કરોડ કરોડનો ખર્ચ થશે આ પહેલા એસજી હાઈવે સિક્સ લેન ધ્વનિ પ્રદૂષણ ઘટાડવા માટે નોઇઝ બેરિયર્સ લગાડવામાં આવ્યા છે અમદાવાદમાં સરગાસન ફ્લાયઓવર બ્રિજ પકવાન ફ્લાયઓવર બ્રિજ સહિતના અન્ય ફ્લાયઓવર બ્રિજ પર નોઇઝ બેરિયર લગાવવામાં આવ્યા છે આ નોઇઝ બેરિયરને કારણે 70% ધ્વનિ પ્રદૂષણને રોકી શકાય છે આ નોઇઝ બેરિયર્સ બે પ્રકારના હોય છે જેમાં પીસી શીટ અને ફોર્મના નોઇઝ બેરિયરનો ઉપયોગ થાય છે પીસી શીટથી બનેલું બેરિયર ધ્વનિને બેક કરે છે જ્યારે ફોર્મમાંથી બનેલું બેરિયર ધ્વનિને શોષી લે છે એસજીએ હવે પર સન્યાંંતરે ટ્રાફિકનું ભારણ વધ્યું છે જેના કારણે ધ્વનિ પ્રદૂષણમાં પણ વધારો થયો છે જેને અટકાવવા માટે તંત્ર તરફથી નોઇઝ બેરિયર્સ લગાવવામાં આવી રહ્યા છે પાટણ ધારપુર મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીના રેગિંગ બાદ મોત મામલે સરકારી વકીલની ઉગ્ર રજૂઆતને જોતા કોર્ટે તમામ સાત આરોપીઓના જામીન ના મંજૂર કર્યા પંદર પૈકી સાત વિદ્યાર્થીઓએ જામીન અરજી મૂકી આરોપીઓને એડિશનલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં રજૂ કરાયા જામીન મંજૂર ન થતા હવે તમામ પંદર આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મુકાશે સામાજિક તત્વોના આતંક મામલે પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી પૈસાની લેતી લેતી મામલે બે જૂથ આમને સામે આવી ગયા બાર નવેમ્બરે બે જૂથ વચ્ચે થયેલા ખર્ચન વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો વાયરલ વિડીયોના આધારે પોલીસે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી પોલીસે આરોપીઓની ઓળખ કરીને ત્રણ આરોપીની ધરપકડ કરી જ્યારે ફરાર આરોપીની શોધખોળ શરૂ કરી સેટેલાઇટમાં રહેતા કેવિન પટેલે ઇસનપુરમાં રહેતા પોતાના મિત્ર ચિરાગ દેસાઈને દસ લાખ અપાવ્યા હતા પરંતુ ચિરાગ દેસાઈએ રૂપિયા પરત નહીં કરતા બંને વચ્ચે ફોન પર શાબ્દિક ભૂલા થઈ હતી જેથી અદાવત રાખીને કેવિન પટેલ પોતાના મિત્રોને લઈને હથિયારો સાથે ગાડી લઈને ઈસનપુર આવ્યો હતો અને બંને મિત્રો વચ્ચે અથડામણ થયું હતું અથડામણમાં બે વ્યક્તિ ઘાયલ થતા સારવાર માટે ખસેડાયા હતા તો અનેક હત્યારાઓ બાદ શહેરનું પોલીસ તંત્ર એક્શનમાં આવ્યું શહેરના પૂર્વ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયું સાથે અસામાજિક તત્વો તથા હિસ્ટ્રી શીટરોને ચેક કરવામાં આવ્યા પોલીસે પ્રોહિબિશન સહિતના ગુનામાં એકવીસ આરોપીઓની ધરપકડ કરીને તેત્રીસ વાહનો જપ્ત કર્યા આ ઉપરાંત વટવામાં એક મકાનમાંથી માંથી એકસો અઠાણું બોટલ કફ સિરપનો જથ્થો ઝડપાયો પોલીસે આરોપી ગાયત્રી દંતાણી નામની મહિલાની ધરપકડ કરી મહિલાનો પતિ પણ કફ સિરપના કેસમાં ઝડપાયો હોવાનું પોલીસ તપાસમાં માહિતીમાં સામે આવ્યું અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું શાહીબાગ મેઘાણીનગર નરોડા કૃષ્ણનગર સહિતના વિસ્તારોમાં પોલીસે કોમ્બિંગ કર્યું બિલીમુરામાં જૈન દેરાસર માં ત્રાટક્યા ચોર કિંમતી મૂર્તિઓ સોના ચાંદીની ચોરી સલામત નથી નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બિલીમોરામાં માં ચોરો ત્રાટક્યા બિલીમુરા ગોહરબાગ વિસ્તારમાં આવેલા ધિરાસર માં ચોરી થઈ હતી ધિરાસર કિંમતી મૂર્તિઓ સોના ચાંદી સહિતની રોકડની ચોરી થઈ હતી સવારે પૂજારી ધિરાસર પોલીસે ડોગ સ્કોડ સીસીટીવી ની મદદ થી તપાસ શરૂ કરી હતી પણ શિયાળાની શરૂઆત થતા ચોરીની ઘટનામાં વધારો થવા લાગ્યો છે ત્યારે પોલીસ પેટ્રોલિંગ પર સવાલ ઉઠ્યા છે મોરબીમાં ફાઈનાન્સિસમાંથી મોઘવારીમાં ફાઈનાન્સફિસ માં ચોર ત્રાટક્યા મોરબીમાં એક ફાઈનાન્સ ઓફિસ માં ચોરોએ તાળા તોડીને એન્ટ્રી મારી ફાઈનાન્સ ની ઓફિસ સાત પોઈન્ટ એક લાખની રોકડ ની ચોરી કરી ફરાર થઈ ગયા તસ્કરે માસ્ટર ચાવીથી તિજોરી ખોલી સાત પોઈન્ટ એક લાખની રોકડની ચોરી કરી રૂમાલ અને ટોપી પહેરી આવેલ તસ્કરને શોધવા પોલીસે તપાસ હાથ ધરી સનાળા રોડ પર આવેલ લાઇટ માઇક્રો ફાઈનાન્સની ઓફિસમાં તસ્કરે હાથ સાફ કરતા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે આ તરફ વાણંદ બંધકમાં તસ્કરો તરખાડ મચાવ્યો બોરસદની નિસરાયા ચોકડી પાસે આવેલ પાકીઝા સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું જોકે ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ એક તરફ પોલીસ રાત્રી પેટ્રોલિંગના દાવા કરી રહી છે બીજી તરફ જિલ્લાભરમાં તસ્કરો જાણે પોલીસને પડકાર આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે ઉત્તર પ્રદેશ ગયેલા પરિવારના બંધ મકાનને નિશાન બનાવી તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી તસ્કરો હાથ ફેરો કરીને ફરાર થઈ ગયા સોસાયટીમાં ચોર આવ્યાની બૂમો પડતા લોકો જાગી ગયા હતા ત્યારે ચોરોએ દોડ મૂકી ફરાર થઈ ગયા આ તરફ પાણીની તંગી વચ્ચે નખત્રાણામાં પાણીનો વેડફાટ એક તરફ કચ્છના ગામડાઓમાં પાણીની તંગી છે એક એક ટીપા પાણી માટે ગામના લોકો તરસી રહ્યા છે ત્યારે જુઓ તંત્રના પાપે કઈ રીતે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે કચ્છના નખત્રાણા પાસે પાણીનો બગાડ થઈ રહ્યો છે એરવાલ લીકેજ થતા નર્મદાનું હજાર લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે નખત્રાણા પાસે પાણીના જાણે ફુવારા ઉડી રહ્યા છે કલાકોથી પાણીનો વ્યય થતા આસપાસ જાણે નદી હોય એટલું પાણી ભરાઈ ગયું છે પાણી રસ્તા સુધી પહોંચી જતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે એક તરફ અબડાસાના પિસ્તાલીસ ગામોમાં પાણીની ભારે તંગી જોવા મળી રહી છે તો બીજી તરફ એરવાલ લીકેજના કારણે હજાર લીટર પાણી વેડફાઈ રહ્યું છે પાણીનો વેડફાટ થતા તંત્ર સામે પણ સવાલ ઉભા થયા વલસાડમાં બદલી કેમ્પમાં શિક્ષકોએ હોબાળો મચાવ્યો વલસાડ બીઆરસી ભવન ખાતે આયોજિત જિલ્લા ફેરબદલી કેમ્પમાં હાજર રહેલા શિક્ષકોએ હોબાળો મચાવી બદલીની પ્રક્રિયાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો

સમગ્ર બાબતને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીનું કહેવું છે કે સરકાર દ્વારા તારીખ સોળ નવેમ્બર 2024 ના રોજ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે જેમાં શ્ર્યાંંતા અને અગ્રતા મુજબ જિલ્લા ફેરબદલી કરવામાં આવશે તેના મામલે સરકારના પરિપત્ર મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે તો બીજી તરફ 400 થી 500 જેટલા શિક્ષકોને ફેરબદલીથી અસર થશે તેવું શિક્ષકોનું માનવું છે ગુજરાતમાં ફરી ઉઠી બિલ પ્રદેશની માંગ આદિવાસી નેતાઓ આવ્યા आमने-સામે

જો કે ચેતર વસાવાનું કહેવું છે કે આગામી દિવસોમાં તેઓ ગુજરાત રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના આદિવાસી નેતાઓને મળશે અને અલગ પ્રદેશ મેળવીને જ જમશે વસાવાએ વસાવાએ કહ્યું કે મુલાકાતની શરૂઆત તેઓ મનસુખ મનસુખ કરવાના છે દાવો કર્યો કે આદિવાસીઓ માટે રાજ્ય અને કેન્દ્રની સરકાર સતત વિકાસના કાર્યો કરી રહી છે પરંતુ ચેતર વસાવા અને આમ આદમી પાર્ટી લોકોને ગેરમાર્ગે દોરવાના પ્રયાસ કરી રહી છે કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક છે તો ચેતર વસાવાએ આ આરોપ પર પણ

અલગતા અલગતાવાદી વિચારધારાના લોકો આ બિલ પ્રદેશની વાત કરે છે કે જે બિલકુલ વાહ્યાત વાતો છે બોટાદ તાલુકા સેવા સદન ધાંધિયાથી લોકો પરીક્ષા બોટાદ તાલુકા સેવા સદન માં કેવાયસી ના ધાંધિયા લોકો પરેશાન થઈ રહ્યા છે દરરોજ બોટાદ તાલુકા સેવા સદન ખાતે રેશન કાર્ડ માં કેવાયસી માટે સવાર થી ભીડ જામે છે અને લાઈનો જોવા મળે છે છેલ્લા કેટલાક દિવસોથી લોકો કેવાયસી માટે ધક્કા ખાઈ રહ્યા છે પરંતુ કેવાયસી થતું ન હોવાથી ગામડે થી આવતા લોકો ને ધરમ ધક્કા થઈ રહ્યા છે સરકાર દ્વારા રેશન કાર્ડ સાથે કેવાયસી અપડેટ કરાવવા ફરજિયાત કરેલું છે અને ત્રીસ નવેમ્બર છેલ્લી તારીખ છે જેથી લોકો દૂર દૂર થી ઠંડી માં ઠરતા ઠરતા તાલુકા સેવા સદન ખાતે પહોંચે છે પરંતુ અહીં તંત્રના ઢીલી કામગીરીના કારણે લોકોને લીલા મોઢે પરત ફરવાની નોબત આવી છે આધાર કાર્ડ અપડેટ અને રેશન કાર્ડ કેવાયસી માટે લાઈનમાં ઊભા રહી લોકો કંટાળી ગયા છે બોટાદ તાલુકા સેવા સદન ખાતે અરજદારો મહિલાઓ બાળકો સહિત સિનિયર સિટીઝન કતારમાં રહી થાકી ગયા છે અરજદારોનો આક્ષેપ છે કે અહીં કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવી નથી અધિકારીઓ સમયસર આવતા નથી જોકે મામલતદાર તમામ આરોપો ફગાવ્યા અને કહ્યું કે ટોકન આપી વ્યવસ્થા કરવાની કામગીરી કરવા છતાં લોકો ટોકન મુજબ કામગીરીમાં જોડાતા નથી ઉનામાં અભાવે ન ખરીદી અટકી ગઈ છે હાલ ખેડૂતો પોતાનો તૈયાર થયેલો પાક ફટાફટ વેચીને રૂપિયા હાથ વગા કરી રહ્યા છે ત્યારે ઉના ગીર સોમનાથના ખેડૂતોના માથે નવી આફત આવી પડી છે ખેડૂતો પોતાનો પાક પાક વેચવા તૈયાર તૈયાર છે છે વેપારીઓ ખરીદવા પણ ભરવા માટે બારદાન ખૂટી પડ્યા છે એટલે કે પાક કે કેમ તે સ્થિતિ સર્જાય છે બારદાનની તંગી સર્જાતા ખરીદી અટકી ગઈ છે ગીર સોમનાથ ઉના ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળી સોયાબીન મગ અને અડદની ખરીદીમાં ખાલી બારદાનની તંગી સર્જાય છે ખાલી બારદાન ન હોવાને લીધે ટેકાના ભાવે ખેડૂતોને મગફળીની ખરીદી બંધ કરવાની ફરજ પડી છે તે કિસાન સંગે ખાલી બારદાન પૂરી પાડવા માંગ સાથે ઉના કચેરી આપ્યું છે આવેદન ચાર દિવસમાં પૂરતા પ્રમાણમાં ખાલી બારદાન નહીં આવે તો ખરીદી અટકાવી ગાંધી ચિંદિયા માર્ગે ઉપવાસ આંદોલન કરશે પાછોતરા વરસાદથી ખેડૂતો થયા હતા પાયમાલ હવે જયારે પૈસાની તાથી જરૂર છે ત્યારે જ બારદાન ખૂટી પડતા જગતનો તાજ જાય તો જાય ક્યાં જેવી સ્થિતિ સર્જાય છે જસદણમાં મગફળીની ટીકાના ભાવે ખરીદી શરૂ ન થતા વિરોધ પ્રદર્શન રાજકોટ જિલ્લાના અનેક તાલુકામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂઆત છેલ્લા એક સપ્તાહથી થઈ ચુકી છે તો બીજી તરફ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના જ વિસ્તારમાં ખાટલે મોટી ખોટ જોવા મળી રહી છે ખુદ કેબિનેટ મંત્રીના મત વિસ્તાર એવા જસદણમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂઆત ન થઈ હોવાનું જાણવા મળ્યું ત્યારે જસદણ તાલુકા સેવા સદન ખાતે કોંગ્રેસ પક્ષના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ દ્વારા ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ દ્વારા ધરણા પ્રદર્શન યોજીને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો એક તરફથી સરકાર દ્વારા ટીકાના ભાવે મગફળીની ખરીદીની પ્રતિ વીસ કિલો દીઠ તેરસો છપ્પન રૂપિયાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે પરંતુ જસદણ વિસ્તારમાં હજુ સુધી ટીકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત ન કરતા ખેડૂતો નીચા ભાવે પોતાની મગફળી વેચવા માટે મજબૂર બન્યા છે ઓપન માર્કેટમાં પોતાની મગફળી વેચનાર ખેડૂતને આઠસો પચાસ થી બારસો રૂપિયા જ મળી રહ્યા છે ત્યારે પ્રાંત અધિકારીને પણ ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂઆત કરવા બાબતે રજૂઆત કરવામાં આવી રાજકોટમાં મગફળી પકવતા ખેડૂતને મહેનતનું મળ્યું ફળ ખરેખર સરકારનો ટેકો ટેકો સાબિત થયો ધોરાજી યાર્ડ બહાર વાહનોની લાઈન રાજકોટ પંથકમાં મગફળી પકવતા ખેડૂતોને તેની મહેનતનું ફળ મળ્યું છે સરકાર દ્વારા ઊંચા ભાવે મગફળીની ખરીદી કરવામાં આવતા ખેડૂતોને સરકારનો ટેકો ખરેખર સાબિત થઈ રહ્યો છે સૌરાષ્ટ્રમાં આ વખતે મગફળીનું બમ્પર ઉત્પાદન થયું છે હાલ ટેકાના ભાવ ઊંચા મળતા ખેડૂતો મોટી સંખ્યામાં પોતાના માલ લઈને યાર્ડ ખાતે પહોંચી રહ્યા છે પૈસા હાથ વગા કરવા માટે દૂર દૂરથી ખેડૂતો ધોરાજી યાર્ડ ખાતે પહોંચતા યાર્ડમાં મગફળી રાખવાની જગ્યા ફૂટી પડી હતી યાર્ડની બહાર પણ મગફળીના વાહનોની લાઇન લાગી હતી કડકડતી ઠંડીમાં ખેડૂતો મોડી રાતથી દૂર દૂરથી પોતાનો માલ લઈને આવતા યાર્ડ બહાર રોડ પર વાહનોની કતાર લાગી કિલોમીટર સુધીની લાંબી લાઇન લાગી મહત્વનું છે કે આ વખતે ખુલ્લા બજારમાં મગફળીના ભાવ નવસો થી એક હજાર સુધી મળી રહ્યા છે જ્યારે સરકાર દ્વારા શરૂ કરેલા ટેકા ભાવે મગફળીમાં ખેડૂતોને તેરસો પચાસ રૂપિયા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે મહેસાણાના લાંગણજ ગામના સત્યાવીસ લોકો પણ ખ્યાતિ હોસ્પિટલના ભોગ બન્યા ઢીચાણ અને ડાયાબિટીસનું ચેકઅપ કરાવવા ગયેલાની એન્જીઓપ્લાસ્ટી કરાઈ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના પૈસાના પૂજારીઓએ એક બે લોકો નહીં પરંતુ હજારો લોકો સાથે દગો કર્યાનો ધડાકો થયો ખ્યાતિના કાંડ એક બાદ એક સામે આવી રહ્યા છે પૈસા પડાવવા લોકોને મોતને ઘાટ ઉતારનાર હત્યાર ડોક્ટરોએ મહેસાણાના લાંગણજ ગામના લોકોને પણ નથી છોડ્યા પૈસા માટે ખોટી સર્જરી કરવા માટે ચર્ચામાં આવેલી ખ્યાતિ હોસ્પિટલના વધુ કેટલાક કાંડ બહાર આવ્યા છે કડીના બોરીસણા ગામના રહીચો સાથે બનેલા બનાવ બાદ હવે લાંગણજ ગામના પીડિતો સામે આવ્યા છે આ ગામના પીડિતોની વ્યથા સાંભળી તમારા પગ નીચેથી જમીન સરકી જશે પીડિતોના મતે રિત્સર શિકાર બનાવાયા અને દિલ ખોલી દીધા

હોસ્પિટલમાં પહેલાં આયુષ્યમાન કાર્ડ આધાર કાર્ડ લઈ લીધા પછી દિલમાં બ્લોકેજના નામે ડરાવી દીધા એન્જીઓપ્લાસ્ટી માટે દબાણ કરાયું લોકોએ ના પાડતા પીડિતોને ઘરે જવા માટેની વ્યવસ્થા પણ ન કરી આપી ઘરે પરત આવ્યા બાદ પણ પીડિતોને ફોન આવતા રહ્યા તાત્કાલિક ઓપરેશન કરાવી દેવાનું દબાણ કરાતું હતું અમદાવાદવાસીઓને ધ્વનિ પ્રદૂષણથી મળશે રાહત તમામ ફ્લાય ઓવર બ્રિજ પર લાગશે નોઈઝ બેરિયર અમદાવાદવાસીઓને હવે ધ્વનિ પ્રદૂષણથી રાહત મળશે અમદાવાદમાં ધ્વનિ પ્રદૂષણ ઘટાડવા માટે એમસીએ મોટો નિર્ણય કર્યો એમસીએ શહેરના ઓવરબ્રિજ પર નોઇઝ બેરિયર લગાવવાનો નિર્ણય કર્યો છે શહેરના તમામ ફ્લાયઓવર બ્રિજ પર નોઇઝ બેરિયર લગાવવામાં આવશે જે અંતર્ગત ઇન્કમટેક્સ ફ્લાયઓવર બ્રિજ ઉપર નોઇઝ બેરિયર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે ઇન્કમટેક્સ બાદ મહાનગરપાલિકાની ટીમ શહેરના તમામ બ્રિજ પર તબક્કાવાર નોઇઝ બેરિયર લગાવવાની કામગીરી કરશે આ કામગીરી માટે રૂપિયા એક કરોડનો ખર્ચ થશે આ પહેલા એસજી હાઇવે અને સિક્સ લેન ધ્વનિ પ્રદૂષણ ઘટાડવા માટે નોઇઝ બેરિયર્સ લગાડવામાં આવ્યા છે અમદાવાદમાં સરગાસન ફ્લાયઓવર બ્રિજ પકવાન ફ્લાયઓવર બ્રિજ સહિતના અન્ય ફ્લાયઓવર બ્રિજ પર નોઇઝ બેરિયર લગાવવામાં આવ્યા છે આ નોઇઝ બેરિયરના કારણે 70% ટકા ધ્વનિ પ્રદૂષણને રોકી શકાય છે આ નોઇઝ બેરિયર્સ બે પ્રકારના હોય છે જેમાં પીસી શીટ અને ફોર્મના નોઇઝ બેરિયર નો ઉપયોગ થાય છે પીસી શીટ થી બનેલું બેરિયર ધ્વનિને થ્રો બેક કરે છે જ્યારે ફોર્મમાંથી બનેલું બેરિયર ધ્વનિને શોષી લે છે એસજી ઝી હવે પર સંયાંતરે ટ્રાફિકનું ભારણ વધ્યું છે જેના કારણે ધ્વનિ પ્રદૂષણમાં પણ વધારો થયો છે જેને અટકાવવા માટે તંત્ર તરફથી નોઇઝ બેરિયર્સ લગાવવામાં આવી રહ્યા છે ગુજરાતમાં કાતલ ઠણીનો રાઉન્ડ શરૂ આગામી હવે